નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસ વી અંગ્રેજી પ્રાયમરી શાળામાં ધોરણ 1થી 9ના વિદ્યાર્થીઓ માટે નવમા વાર્ષિકોત્સવની ધમાકેદાર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. વાર્ષિકોત્સવનું આયોજન શેઠશ્રી ખીમજી વિશ્રામ સંસ્કાર ભવન ખાતે કરવામાં આવ્યું હતું. મહેમાન તરીકે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના પ્રોફેસર તેમજ હેડ ડોક્ટર દિગ્વિજયસિંહ રાઠોડ, સંસ્થાની કડી તથા ગાંધીનગર ખાતેની તમામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ્સના ડાયરેક્ટર ડોક્ટર જીનલ જોશી મેડમ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં કેમ્પસની અન્ય શાળાના પ્રિન્સિપાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ દરમિયાન વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિઓ પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર તેમજ ટ્રોફી આપવામાં આવી હતી. નવરસ થીમ ઉપર આધારિત કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓએ થીમ આધારિત વિવિધ ડાન્સ અને ડ્રામા રજૂ કર્યા હતા અને ઉપસ્થિત સૌના મન મોહી લીધા હતા. આ ઉપરાંત બાળકોએ દરેક ડાન્સની પહેલા નવરસ આધારિત વિવિધ માહિતીને ભરતનાટ્યમ દ્વારા રજૂ કરી ગજબનો માહોલ ઊભો કર્યો હતો. આ નવતર પ્રયોગને વાલીમિત્રોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધો હતો. તારીખ 18 ફેબ્રુઆરી 2025 અને 19 ફેબ્રુઆરી 2025ના રોજ ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના ટોડલર એજ્યુકેશન વિભાગ અને કડી સર્વ વિશ્વવિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે શિશુ શિક્ષણ વિશે રાષ્ટ્રીય સેમિનારનો આરંભ થશે, જેમાં શિશુ શિક્ષણના વિવિધ પાસાઓ ઉપર ચર્ચા થશે. આયુર્વેદ અને શિશુ વિકાસ વિષય પર આયુર્વેદાચાર્ય ડોક્ટર હિતેશભાઈ જાની માર્ગદર્શન આપશે. એનઈપી 2020 અને પાયાના તબક્કા માટે રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખાને કેન્દ્રમાં રાખી શીલાબહેન ઘોઘારી, ડોક્ટર ઋતાબહેન પરમાર, ડોક્ટર દેવાંગભાઈ મહેતા અને ડોક્ટર ટી.એસ. જોશી શિશુ શિક્ષણ વિશે ચર્ચા સત્રમાં ચર્ચા કરશે. આ ઉપરાંત ડોક્ટર નિખિલ ખારોડ જીવનના શરૂઆતના 1000 દિવસોનું મહત્વ સમજાવશે. તદુપરાંત ડોક્ટર કશ્યપી અવસ્થી શિશુ શિક્ષણમાં પરિવાર, વિવિધ સંસ્થાઓ અને સમાજની ભૂમિકા વિશે વાત કરશે. અંતે સમાપન સત્રમાં ડોક્ટર મહેન્દ્ર ચોટલિયા દ્વારા શિશુ શિક્ષણમાં સંશોધન અને નવાચાર વિષય પર પ્રકાશ પાડશે. આ દ્વિદિવસીય સેમિનાર માટે 71 જેટલા વિવિધ વિદ્યાશાખાના અધ્યાપકો અને શોધ વિદ્યાર્થીઓએ નોંધણી કરાવી છે. આ વિવિધ વિદ્યાશાખાના વિવિધ અધ્યાપકો અને શોધ વિદ્યાર્થીઓ દ્વારા 50 જેટલા શોધપત્રો રજૂ થનાર છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.